સુરતના ઉમરા વિસ્તારના રામનાથ ઘેલા મંદિરમાં જીવતા કરચલા ચડાવવા માટે વહેલી સવારથી ભક્તોની ભીડ જોવા મળી હતી. દર વર્ષની જેમ પૌષ એકાદશીએ અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે. વર્ષોથી ચાલતી આ પરંપરાનો ઇતિહાસ આજે પણ કંઈક અનેરો છે. સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા શિવ મંદિરમાં જીવતા કરચલા ચડાવવાની માન્યતા છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી આવે છે. રામનાથ ઘેલા મંદિર વિશ્વનું પ્રથમ એવું મંદિર છે કે જ્યાં જીવતા કરચલા ચડે છે. ભાવિકોને કાનની રસી મટતી ન હોવાથી માનતા લેવા અને પૂર્ણ કરવા ભાવિકો સવારથી મંદિરે જીવતા કરચલા લઈને પહોંચી પૂજા અર્ચના કરે છે. આ જીવતા કરચલા ચડાવવા માટેની એક દંતકથા માનીએ તો ભગવાન રામ વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા. ત્યારબાદ તેમણે પોતાના કમાનથી શિવલિંગ ઉત્પન્ન કરી પૂજા અર્ચના શરૂ કરી હતી. બાદમાં ભગવાન રામને પોતાના પિતાના અવસાનના સમાચાર મળ્યા હતા, જેથી ભગવાન રામે અહીં પિતૃ તર્પણ વિધિ કરવાનો નિર્ણય કર્યો હતો. તર્પણ વિધિ દરમિયાન બ્રાહ્મણ ન હોવાથી તેમણે સમુદ્રદેવને બ્રાહ્મણ તરીકે પ્રગટ થવા વિનંતી કરી હતી. સમુદ્રદેવે બ્રાહ્મણ રૂપે પ્રગટ થયા અને ભગવાન રામે પૂજા કરી. આ દરમિયાન સમુદ્રના મોજાના કારણે ભગવાન શિવના શિવલિંગ પર અસંખ્ય જીવિત કરચલા આવી પડ્યા. ભગવાન રામને સમુદ્રદેવે કરચલા જેવા જીવનો ઉદ્ધાર કરવા વિનંતી કરી. ભગવાન આ જોઈ ઘેલા ઘેલા બન્યા હતા. ભગવાન રામે કરચલાને યોગ્ય સન્માન મળે તે ઉદ્દેશ્યથી એક સૂચન કર્યું. તેમણે જણાવ્યું કે આ તપોવન ભૂમિ પર રહેલા શિવલિંગ પર કરચલા ચડાવવાથી કાનની રસી જેવા રોગો દૂર થશે. ત્યારથી માંડી અત્યાર સુધી આ મંદિરનું ભારે મહાત્મ્ય જોવા મળે છે. દર વર્ષની પૌષ એકાદશીએ હજારો ભક્તો અહીં પોતાની માનતા મૂકી દર્શનાર્થે આવે છે. શિવલિંગ પર કરચલા ચડાવી કેટલાક ભક્તોએ કાનમાં થતા રોગો અંગે બાધા મૂકે છે, તો કેટલાકની મનોકામના પૂર્ણ થતા બાધા છોડી પૂજન અર્ચન કરવા પણ લોકો આવે છે.
મનોજગીરી ગોસ્વામી.
આ કયું મંદિર છે, ક્યાં આવેલું છે ને શું માન્યતા છે આ મંદિર?
આ સુરતના તાપીના તટ પર આવેલું શ્રી રામનાથ ઘેલા મહાદેવ સ્વયંભૂ છે. અને રામ વનવાસમાં જ્યારે નીકળ્યા હતા ત્યારે એમને ખબર પડી કે રાજા દશરથનું અહીંયા ધ્યાન થયું, એમણે અહીંયા તર્પણ વિધિ કરી છે અને સ્વયં રામચંદ્ર ભગવાને તીર મારીને શિવલિંગને ઉત્પન્ન કર્યું છે. અને આજે જે મહત્ત્વ છે કરચલા ચડાવવાનો, જે લોકોની માનતા હોય છે કે ભાઈ કાનમાં રસી થતી હોય, એને આજે જે લોકો વરસ ધ્યાન માનતા લઈ જતા હોય, જેને સારું થતું હોય, એ આજે એની માનતા પૂર્ણ કરે છે.
કેટલા સમયથી આ પ્રથા ચાલી આવેલી છે?
આજે વર્ષોથી, આજે જ્યારે વનવાસમાં રામચંદ્ર ભગવાન નીકળ્યા ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા કરી સ્વયં ભગવાને, ત્યારથી આ પ્રથા હજારો વર્ષથી આ ચાલી આવી છે.
આજે પ્રસંગ છે આ મંદિરનો, કેવો માહોલ છે મંદિરમાં, કેટલા ભક્તો આવે છે?
આજે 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 હજારો ભક્તો આવીને ને આજે એના દર્શન લે છે, દર્શન કરે છે. ને આજે જે લોકોની માનતા હોય છે ને આ એક જીવ જેવી વસ્તુ છે, એ વિશ્વમાં એક જ એવું મંદિર છે કે કરચલા ચડાવવામાં આવે છે.
Bureau report, S24 news, Surat.